અલે ભઈલા, અલે ભઈલા, અલે કાકા,
અલે આ મારી કોશીનું મારું આ ચી હે? આ બુમા બૂમ કરી રહી હે. અરે શું થયું તને?
મનમાં મગ પે રહી.
તું મારી કોશીનું તું શું બોલે પેલા?
મને પેલા ગોમ નો બધો એમ કે કે રખડતો રખડતો રખડતો, એટલે મને કેમ એમ કે હે?
તને કોણ કે હે લ્યા?
એટલે આ લોકો મને મેનો માર માર કરે છે.
અલ્યા તને ચો લોકો મેનો મારે છે મને બતાવી તું. તારી ચો મેનો મારે છે લોકો તને?
મી કુક ને માન્ય કે કે તમને માન્ય કે ગમે તેને માન્ય કે ને.
એવું મને મારીશ તારી તે?
કાકા જો આ તમે માર્યો બહુ માથા ભારે થવાનું છે.
હા તું હેડ નેકળ ત્યાંથી નેકળ.
બરોબર, તમને મારી જ નાખું. કાકો તો તને તો કાકા ને આજુ એને કાકો રે હે.
મારી કોશીનું
એમને આમ આવું કેવું હે કાકુ?
મારી કોશીનું હારી તે અહીં પાછું આય તું પાછું આય ઉભરે હું બોલાવું. અલ્યા પેલા ખેંગારજી ને લેતા આવજો.
ચાલો ચાલો.
પેલું મારી કોશીનું મને મારી ગયું. અલ્યા પેલું મારી કોશીનું મને મારી ગયું.
કોણ કોણ બોલો, હું થયું? હું કા બૂમો પાડો?
ખેંગારજી કઈ ગયા?
ખેંગાજી ગાડો પા તો ગાડો પા તો દેખાતું નથી.
પેલું મારી ગયું તો આખું ગોળ ગોળ ભમો છે.
કોણ મારી ગયું બોલો? કોણ મારી ગયું એ ખબર નહીં. આ બોલાવાય
બધું ગોળ ગોળ.
બંટા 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 મુરાઈ.
બંટા દે.
હા બોલો ને ટકાજી બોલો.
કોક મારી ગયું.
આપણે
અલ્યા કોણ મારી ગયું તને પાછું? કોણ મારી ગયું તને?
પેલું લાલબુ લાલબુ
કઈ ગયું એને બતાવી દે. કઈ ગયું?
કઈ ગયો?
કઈ ગયું?
કઈ ગયું?
કઈ ગયું?
મારી ગયું મને બધું ગોળ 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 ગોળ.
બોલો જો કે માર્યું પેલા તો પેલા છોડવાનો નહીં આજે.
પતાઈ દો પતાઈ દો.
પતાઈ દે પતાઈ.
ચલો આજે આજે છોડવાનો નહીં, એનો પાવડો માર દો. પતાઈ જ દે આજે તો.
લાગો લાગો આમાં દે.
કાપી નાખો. અલ્યા કે અંદર તો બહુ ચરબી કરતી હતી.
તમે તો ગેંગ લઈને આયા ભાઈ.
લે હવે તે ભાઈચારો હે.
ભાઈચારા ટોપ છે.
ટકા કરે તો એટલું કે આ બંટા ના હજુ આવો ઓળખતું નથી હે.
આવ
રાતો રાત ઉડાડી મૂકું રે.
કાકો તો ને જ્યાં આ બાપુ ના હોય.
અમે ના બધે કોઈ લે આને.
આ
હોમું પડવાનું તારું એ
લે માફી માંગવાની તારે.
ઉભરે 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 ઉભરે.
માફી માંગવાનું તારે.
અમાર ભાઈ, અમાર બે ભાઈ, અમે ગમે તે કરીએ અમારા ઘરે. તમે શું લેવા વચ્ચે પડો?
એ ભાઈ તમારો
એ
ભાઈ મને લઈ તમે ઓનલાઈન આયા ઓનલાઈન આયા.
એ વચ્ચે શું લેવા પડો?
હવે એટલે એ એ હવે ચમ શું કરું તું?
અરે અરે અરે, પાછા પાછા
અરે
તમે શું થયું પેલા એમ મને શું- એને શું લે માં તમે?
તું અમને મેટર કરવા લઈને આવ્યો?
ઓમની વાત
અમે તું આવું બે બાજુ ખેંકું છું. તારે પેટર્ન લાવવાનું તો અમે જવાબદાર શું હતી?
લે, આપણો નાનો ભાઈ છે લે, એની મને ખેંકવું પડે લે.
આ ચૌદસ્યો છે, મને કોઈ સમજાવો ને કોઈ કરાવી દે.
અલ્યા,
તમારા કોમમાં કશું પટ્ટે પડતા નહીં. ઓમય બેંકમાં તમે
અરે માર ભાઈ
લે બહુ માર પડશે મને.
અલે આ તો
મારી આપણે
લાલબા, આ બહુ ડેન્જર,
અમારો જરા મેણા
આ બહુ ડેન્જર ખોપરી નો માણસ છે.
છે.
આ બંતન તું હજુ ઓળખતો નથી, રાતો રાત ગાયબ થઈ ગઈ.
હા, માફી માંગી લે, માફી માંગી.
માફી મોકલી લે ભાઈ, માફી મોકલી લે,
આ લાલજી હું પડ્યો.
માફી મોકલી, માફી મોકલી લે.
લાલભાઈ, માફી માંગી લે.
કાકા ભાઈ, માફી મોગાવાની તમારે મંગાવો તા મંગાવો.
માફી માંગી.
માફ કર દે એમ બોલ.
જે પણ થયું મને માફ કર દો.
હા, હવે મારું ને ટકા ને એમ કે.
એ તમારે તો મેટર.
ના, એવું નહીં ઓય.
હવે
સારું, માફ કર દો મને.
ટકાનું હવે આજ પછી અડું નહીં.
હા બોલ.
કાકાને આજ પછી નહીં અડું.
આ બંટો જેવો તેવો નથી એમ બોલ.
આ બંટો જેવો તેવો નથી.
લેડો ભાઈ, આપણું કામ થઈ આપડે પછી એમને બોલાવો ને આ ભાઈ ની
તો અહીંયા મારું વિડીયો પૂરું થાય છે. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કરી દેજો.
જય માતાજી.
જય માતાજી.